નંબર છે મેષ રાશિ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે લોકો પાસે મિલકત કોઈ કમી હોતી નથી આ લોકો અત્યંત પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ધીરજ ગુમાવતા નથી તેઓ સમયસર વસ્તુઓ પૂરી કરે છે આ લોકોને આળસ બિલકુલ પસંદ નથી પર મંગળ ગ્રહનું શાસન હોય છે જે સંભાવના હોય છે સામાન્ય રીતે આ લોકોને તેમની પોતાની મહેનતથી ધન પ્રાપ્ત થાય છે જો તમારે પર્યાપ્ત ધન મેળવતા રહેવું હોય તો નિયમિતપણે ગુલાબના ફૂલ ચડાવો કૃપા તમારા પર બની રહેશે અને તમને નિયમિતપણે પૈસા મળતા રહેશે નંબર બે વૃષભ રાશિ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વૃષભ રાશિવાળા લોકો નાની ઉંમર માં જ અમીર બની જાય છે આ લોકો લક્ઝરી લાઈફ જીવવાના શોખીન હોય છે અને આ લોકો પૈસા ખર્ચવામાં પણ હોય છે સાથે સુવારી આ લોકો પણ શોખીન હોય છે આ ઉપરાંત આ લોકોની આર્થિક સ્થિતિ મજબૂત હોય છે અને આ રાશિના લોકોનું વ્યક્તિત્વ પણ આકર્ષિત હોય છે આપણે જણાવી દઈએ કે વૃષભ રાશિ પર શુક્ર ગ્રહનું શાસન છે જેના કારણે શુક્ર ગ્રહની કૃપાથી આ રાશિના જાતકોને પૈસા કમાવવાના માર્ગમાં કોઈ અવરોધોનો સામનો કરવો પડતો નથી આ રાશિના જાતકોને મહેનત કરીને પૈસા મળે છે ઓગણત્રીસ આડત્રીસ અને છપ્પન વર્ષની ઉંમરમાં ધન મળવાની સંભાવના પ્રબળ છે જીવનભર કોઈ પાસેથી પૈસા મેળવવા માટે આવા લોકોએ નિયમિતપણે

પિસ્તાલીસ અને સત્તાવન પૈસા મળવાની સંભાવના છે તેમને ચોક્કસપણે પૈસા મળે છે નિયમિત રીતે સિંદૂર ચડાવો અને તેમની પૂજા કરો નંબર ચાર કરક રાશિ કરવીસ સાડત્રીસ બત્રીસ અડતાલીસ અને અઠાવન ધન લાભ થવાની પ્રબળ ભાવના રહે છે રાશિના લોકોને ધન લાભની બાબતમાં સાસરિયાઓનો વિશેષ સહયોગ મળે છે નિયમિત રીતે દેવી લક્ષ્મીને ગુલાબનો અત્તર ચડાવો તેનાથી તમને ધન મળતું રહેશે નંબર પાંચ સિંહ રાશિ સિંહ રાશિના જાતકો પોતાના માટે સખત મહેનત કરે છે તેમને અઠ્ઠાવીસ બત્રીસ પચાસ અને અડસઠ વર્ષની ઉંમરથી પૈસા મળે છે ધન મળવાની પ્રબળ સંભાવના છે નિયમિત રીતે દેવી લક્ષ્મીને એલચી ચડાવો અને તેને પ્રસાદ તરીકે સ્વીકારો આમ કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે સિંહ રાશિના લોકો માટે ધનવાન બનવાની ઘણી શક્યતાઓ હોવા છતાં પૈસા તેમના માટે ત્યારે જ મહત્વપૂર્ણ છે જ્યારે તે પ્રતિષ્ઠા લાવે છે સિંહ રાશિના લોકો પણ ખૂબ જ ખર્ચાળ હોય છે તેઓ તેમના જીવનમાં દરેક વસ્તુને મોટું અને ભવ્ય બનાવવા માંગે છે તેઓને ખુલ્લેઆમ પૈસા ખર્ચ કરવામાં કોઈ વાંધો નથી હોતો નંબર છ કન્યા રાશિ આ કન્યા રાશિવાળા લોકો જાણે છે કે સખત મહેનત અને ધૈર્ય કોઈ પણ વ્યક્તિ સફળ થઈ શકે છે તેઓ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તેમની ધીરજ જાળવી રાખે છે પૃથ્વી તત્વ સાથે સંકળાયેલા હોવાથી કન્યા રાશિના લોકો તેમનું કાર્ય ખુબજ કાર્યક્ષમતાથી કરે છે કન્યા રાશિના લોકો દરેક વ્યવસાયમાં ખૂબ જ સફળ હોય છે જે તેઓ ઘણી વખત કરે છે કન્યા રાશિના લોકો કંટાળજનક લાગે છે તેઓ દિવસ રાતની મહેનતની સાથે તેઓ પોતાના માટે ખૂબ જ આરામદાયક જીવન ગોઠવે છે તેમની સફળતાની તીવ્ર ઈચ્છા હોય છે અને આ વલણથી તેઓ ખૂબ જ પૈસા કમાઈ લે છે અને ખૂબ જ નાની ઉંમરે ધનવાન બની જાય છે આ રાશિના લોકો તેમના બિઝનેસથી નિયમિતપણે પૈસા મેળવે છે ખાસ કરીને પંદર ચોવીસ તેત્રીસ અને બેતાલીસ વર્ષની ઉંમરે તેઓને ધન પ્રાપ્તિના મોટા યોગ બની રહ્યા છે તેઓ નિયમિત રીતે સોના ચાંદીના ઘરેણાં ખરીદીને અપાર ધન પ્રાપ્ત કરી શકે છે આટલું કરો અને ભગવાન શિવની પૂજા કરો ધન પ્રાપ્તિ સરળ બને છે નંબર સાત તુલા રાશિ આ રાશિના જાતકોને સો ચોત્રીસ બેતાલીસ એકાવન વર્ષની ઉંમરમાં સ્ત્રી પક્ષ થી ધન મળવાની સંભાવના છે નિયમિત રીતે પાસે દૂરદર્શિતાની ગુણવત્તા છે તેમની પાસે આવી ઘણી માનસિક ક્ષમતાઓ છે જે તેમને પ્રભાવશાળી વ્યક્તિત્વ આપે છે તેઓ કોઈ પણ કઈ પણ વેચી શકે છે તેઓ જુદા જુદા દ્રષ્ટિકોણથી જુએ છે તેઓ ધ્યાન કેન્દ્રિત કરવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે તેમાં સફળતા હાંસલ કર્યા પછી વિદ્વાનો તેઓ ખૂબ જ નાની ઉંમરે શ્રીમંત બની જાય છે તેઓ તેમની હારથી પણ નિરાશ થતા નથી અને સતત મહેનત કરે છે તેઓ તેમની ભૂલોમાંથી ઘણું શીખે છે તેમની અંદરના આ ગુણો તેમને જલ્દી અમીર બનવામાં તેમની અંદરના આ ગુણો જ તેમને જલ્દી અમીર બનવાના માર્ગ પર લઈ જાય છે વૃશિક રાશિના જાતકોને સંપત્તિ પ્રત્યે વિશેષ આકર્ષણ હોય છે જેના કારણે તેઓ પૈસા કમાવવા માટે ખૂબ જ મહેનત કરે છે વૃશિક રાશિના લોકોમાં હરીફાઈ હોય છે તેમાં ગજબની સંભાવના હોય છે તેઓ પોતાની આવક વધારવા માટે સતત પ્રયત્નશીલ રહે છે તેમની ઈચ્છા હોય છે ભૌતિક સુખ સુવિધાઓ તેમના માટે પૈસા એ શક્તિ અને પ્રતિષ્ઠાનું પ્રતિક છે તેઓ સમૃદ્ધિથી ખુશ અને ગર્વ અનુભવે છે વૃષિક રાશિના જાતકોને પિતાનો આશીર્વાદ મળે છે પૈસા મળવાની નિયમિત રીતે દુરવા ચડાવો અને છોડ પર પાણી ચડાવો આમ કરવાથી ધન પ્રાપ્તિમાં મદદ મળશે નંબર દસ ધન રાશિ વર્ષ છત્રીસ પિસ્તાલીસ ચોપન અને ત્રેસઠ માં ધન પ્રાપ્તિની સંભાવના છે આ રાશિના જાતકોને માતા કે પિતા તરફથી આર્થિક લાભ થવાની સંભાવના છે નિયમિત રીતે દેવી લક્ષ્મીને ગુલાબના ફૂલ અર્પણ કરો અને ધન લાભની સુગંધનો જાતે ઉપયોગ કરવાથી ધન મેળવવામાં સરળતા રહે છે નંબર દસ મકર રાશિ પૃથ્વી તત્વ સાથે સંબંધિત છે અને તે રાશિ છે તેઓ હૃદયથી નહીં પરંતુ દિમાગથી નિર્ણય લે છે કેટલીકવાર તેઓ કઠોર અને લાગણીહીન માનવામાં આવે છે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તેઓ તેના વિશે ખૂબ જ કાળજીપૂર્વક વિચારે છે જ્યારે પૈસાની વાત આવે છે ત્યારે તેઓ જોખમ લેવાનું ટાળે છે તેઓ ખુબજ જ શિસ્તબદ્ધ શું અને ગંભીર છે તેઓ પૈસા ખર્ચતી વખતે ખૂબ જ કાળજી રાખે છે પરંતુ આ રાશિ ના જાતકો તેમના વ્યવસાય પૈસા મળે છે ચોવીસ સાડત્રીસ છેતાલીસ અને પંચાવન વર્ષ ની ધન આવવાની સંભાવના છે મંગળવારે નિયમિત ઉપાસ રાખો અને હનુમાનજીની પૂજા કરવી આવું કરવાથી લાભ થાય છે નંબર અગિયાર કોમ્બ રાશિ છે આ રાશિના જાતકોને તેમના ભાગ્યથી અને ભગવાનની કૃપાથી ધનની પ્રાપ્તિ થાય છે તેમને ઓગણત્રીસ આડત્રીસ સુડતાલીસ અને સત્તાવન વર્ષની ઉંમરમાં ભારે આર્થિક લાભ થાય છે મંદિરમાં નિયમિત રીતે કેળાનું દાન કરો નંબર બાર મીન રાશિ ઓગણચાલીસ અડતાલીસ અને સત્તાવન વર્ષની ઉંમરમાં ધનનો ધન નો પ્રવાહ આવવાની પ્રબળ શક્યતાઓ છે આ રાશિના લોકો માટે સંતાન નું પાસું હંમેશા આર્થિક લાભ કરાવે છે